નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરાના ગોત્રી સેવાસી રોડ વિસ્તારમાં આવેલી કિશન એમ્બ્રોસિયા સાઇટના બિલ્ડરે ફ્લેટ બુક કરાવનાર ગ્રાહકોને વારંવાર વાયદા કરી વિદેશ ચાલ્યા જવાની પેરવીમાં હોવાની વિગતોને પગલે ફ્લેટ ધારકોએ બિલ્ડર અને તેની પત્નીને ઘેર હલ્લાબોલ કરી બંનેને પોલીસને સોંપ્યા હતા. વડોદરાના ગોત્રી સેવાસી રોડ પર ઓશિયા મોલની પાછળ પાંચ વર્ષ પહેલા કિશન એમ્બ્રોસિયા નામની સાઇટ બનાવનાર બિલ્ડર ભીખુ કિશનભાઈ કોરિયાએ સોથી વધુ ફ્લેટ્સ મૂક્યા હતા. રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પચાસ લાખ અને તેથી વધુ આ ફ્લેટ્સની આ સ્કીમમાં અનેક લોકોએ ફ્લેટ્સ બુક કરાવ્યા હતા અને લગભગ વીસ કરોડ જેટલું પેમેન્ટ પણ કરી દીધું હતું, પરંતુ તેમને નિયત સમયે પઝેશન આપવામાં આવ્યું ન હતું, જેથી વારંવાર બિલ્ડર સમક્ષ રજૂઆતો કરતા તે વાયદા કરતો હતો. છેલ્લા એક વર્ષથી સાઇટનું કામકાજ બંધ હોવાથી ગ્રાહકોને ફાળ પડી હતી. તેમની તપાસ કરતા બિલ્ડર અને તેની પત્ની વિદેશ જવાની તૈયારી કરતા હોવાની માહિતી મળતા ગઈકાલે રાત્રે એકસો પચાસ જેટલા ગ્રાહકો તેમના નિવાસસ્થાને પહોંચ્યા ગયા હતા અને બંને પતિ પત્નીને ઘેરી લઈ ગોત્રી પોલીસ સ્ટેશને રજૂ કર્યા હતા. પોલીસ દ્વારા આ અંગે ગ્રાહકોના નિવેદનો લેવાની તજવીજ કરવામાં આવી રહી છે.
સાઇટનું નામ છે કિશન અમ્બ્રોસિયા, ઓએ ઓએસિસ મોલની પાછળ છે ગોત્રીમાં. તો એમાં એવું થયું છે કે બે હજાર વીસમાં મેં બુક કરાવી હતી પ્રોપર્ટી અને એ મારું એફ ટાવર છે, તો હજી સુધી મારું ટાવર મળ્યું નથી અને એક વર્ષથી કામ બંધ છે. એ જ્યારે મને ખબર પડી ત્યારે મેં બધા સોસાયટી મેમ્બર્સને કોન્ટેક્ટ કર્યા, પછી ખબર પડી કે આવું બધા જોડે થયું છે, એટલે અમે ગોત્રી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવ્યા છે.
કેટલું પેમેન્ટ આપેલું છે?
મેં આપ્યા છે બે લાખ ત્રીસ હજાર મેં બુકિંગ અમાઉન્ટ આપેલી છે અને ચાર લાખ નેવું હજાર એમને લોનમાંથી ડિસબર્સ કરાય છે
લોન ડિસ્બર્સ કરવામાં આવે અને શું તકરાર લઈને આવે છો?
ડિસબર્સ કરાય છે.
શું માંગણી છે તમારી?
માગણી એવી છે કે ભાઈ હવે આગળ શું થવાનું છે ખબર નહીં. અને શું માગણી એવું છે કે અમારા જેવું કે જેના બી પૈસા અટકેલા છે, જે બી છે એ અમને પૈસા કાં તો આપી દો, કાં તો પછી કંઈ નિકાલ આપો, એની અમે વેઇટ કરી રહ્યા છે. પણ અહીંયા એને ખબર પડે છે કે બધું અલગ જ સીન ચાલી રહ્યું છે, ખબર નહીં શું થાય છે. કેમ કે આમાં બહુ બધા ગરીબ લોકો, જો હું પોતે જોબ છોડીને છ વાગેથી અહીંયા બેઠો છું, રાતના દસ વાગે દસ વાગ્યા છે, તો મારા પાસે કે રોજ ટાઈમ નથી અહીંયા એને બેસવાનું ને અહીંયા એને હાજરી પુરાવાની, અમને કામ ધંધો બી હોય બધાને.
બિલ્ડરને
તો એવી બધાની અરજી છે કે જલ્દી આ મેટર સોલ્વ થઈ જાય અને જેના પૈસા.
પોલીસ પાસે શું અપેક્ષા રાખી છે તમે?
પોલીસ પાસે એ જ અપેક્ષા રાખીએ છે કે અમને કોન્ટ્રીબ્યુટ કરે, અમારા જોડે અમને હેલ્પ કરે અને જે બી છે રસ્તો કાઢી આપે, એટલે પબ્લિકના પૈસા બી નીકળે.
પોલીસ દ્વારા શું પ્રતિસાદ મળ્યો છે?
શું કહો છો?
શું પ્રતિસાદ મળ્યો? કેવો પ્રતિસાદ મળ્યો?
પોલીસવાળાનું હમણાં તો કંઈ વાતો ચાલી રહી છે, એ પીઆઈ સાહેબ જોડે અંદર મિટિંગમાં છે, હવે કંઈ બહાર આવે તો ખબર પડશે.
કિશન એમ્બ્રોસિયામાં ફ્લેટ્સ બુક કરાવનારા ગ્રાહકોએ પોલીસ સમક્ષ ભારે રોષ વ્યક્ત કરી બિલ્ડર તેમને વારંવાર ખોટા વાયદા કરતો હોવાનો આરોપ લગાવ્યો હતો. ગ્રાહકોએ પોલીસ સમક્ષ કહ્યું હતું કે અમે ફ્લેટ બુક કરાવી લોન લઈને પેમેન્ટ કર્યું છે, અમારા હપ્તા કપાઈ રહ્યા છે અને બે ત્રણ વર્ષથી હજી પઝેશન મળ્યું નથી.
કિશન એમ્બ્રોસિયા કરીને ગોત્રીમાં એક સાઇટ છે, ઓસિયા મોલની પાછળ એક્ઝેક્ટ છે. ત્યાં અમે છ વર્ષથી ઘર બુક કરાયું છે. બે હજાર ત્રેવીસમાં આપવાની વાત કરી હતી, હવે આ મહિનો પેલો મહિનો બહાના કાઢે છે, હજી સાઈડ આપવાનું કોઈ ઠેકાણું નથી. એટલે બધા થઈને અહીંયા એફઆઈઆર કરવા આવ્યા છે, પણ પીઆઈ એફઆરઆઈ લખવા માટે તૈયાર જ નથી. એમને કહી દીધું તમને જે ફાવે એ કરી લો, અહીંયા એફઆરઆઈ નહીં થાય.
કેટલા રૂપિયા તમે બિલ્ડરને આપેલા
અમે સિત્તેર ટકા જેવા આપી દીધા છે.
છે? કેટલા લોકો છે તમારી સાથે?
અહીંયા દોઢસો લોકો છે બધા, બધાએ
તમને પઝેશન આપ્યું નથી તમને?
ના પઝેશન આપ્યું નથી.
શું પુરાવા તમે આપ્યા કોર્ટમાં?
અને બિલ્ડર બધા કહે છે કે ભાગવાની ફિરાકમાં હતા, બધા એવું કહે છે. હવે બરાબર અમને ખબર નથી, પણ એ વાત કદાચ સાચી છે. હમણાં પાસપોર્ટમાંથી કોઈ ભાઈ આવ્યા હતા પેમેન્ટ લેવા, એને બી કમ્પ્લેન લખવા માટે લઈ ગયા, પણ પીઆઈએ ના પાડી દીધી, અમે કમ્પ્લેન નહીં લઈએ.
ક્યારના આવ્યા છો તમે કમ્પ્લેન લખવા?
અમે કાલ સાંજના આવ્યા છે.
જી બેન, તમે જે બિલ્ડરને પેમેન્ટ આપ્યું છે એની કોઈ રિસિપ્ટ કે રસીદ કોઈ મળી?
હા, ચેક છે, ચેકથી જ કર્યું છે અને લોન કરી છે.
કેટલા રૂપિયા હમણાં સુધી આપી દીધા છે?
મેં સત્તર લાખ જેવું આપ્યું છે.
તમારી સાથે અન્ય કેટલા લોકો છે?
બહુ બધા લોકો છે, દોઢસો લોકો છે બધા.
કેટલાક ગ્રાહકોએ કહ્યું હતું કે અમે ફ્લેટ બુક કરાવ્યા બાદ ભાડાના મકાનમાં રહેવા ગયા છે, પરંતુ એક વર્ષથી કામ જ બંધ છે. બિલ્ડર ખૂબ પોઝિટિવ છે, પરંતુ તેના તમામ વાયદા ખોટા પડ્યા હોવાથી હવે શંકા થઈ રહી છે. અમને અમારા ફ્લેટ કે રૂપિયા પાછા જોઈએ છે.
હવે આ ઓશિયા મોલની પાછળ આવેલી એક સાઇટ છે, ત્યાંના બિલ્ડર ભીખાજી કોરિયા કરીને છે, એને એક સ્કીમ ઊભી કરેલી અને આ સ્કીમમાં હાલ કામ અધૂરી છે. કેટલીક દુકાનો કરી, એમાં મારા અસીલની બે દુકાનો હતી અને એમને પૂરું પેમેન્ટ કરી દીધેલું. એ પૂરા પેમેન્ટ કર્યા બાદ દસ્તાવેજ કરવાનો હતો, પણ આ બિલ્ડર દસ્તાવેજ કરવાના દિવસે આવ્યો નહીં અને ક્યાંક ગાયબ થઈ ગયેલા. ત્યારે સ્થાનિક રહીશોએ નવ પાંચ ચોવીસના રોજ એક અરજી ગોત્રી પોલીસ સ્ટેશનમાં આપેલી અને પોલીસ કમિશનર સાહેબને આપેલી અને ત્યારબાદ આજે સ્થાનિકોએ આ બિલ્ડરને પકડ્યા અને અત્રે અહીંયા લાવેલા, તો ગોત્રી પોલીસમાં તેમને રજૂ કર્યા અને ગોત્રી પોલીસને અમે આ બાબતે ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરી કે સાહેબ, અમારા અસીલ સાથે છેતરપિંડી થઈ છે, વિશ્વાસઘાત થયો છે, એમને રૂપિયા ચૂકવી દીધેલા હોવા છતાં બી દસ્તાવેજ નથી કરી આપેલો, તો આની સામે કાયદેસરની એફઆઈઆર દાખલ થવી જોઈએ. પરંતુ ગોત્રીના પીઆઈ પટેલ સાહેબે અમે વારંવાર રજૂઆત કરવા છતાં તેઓ અમને કહે કે અમે તપાસ કરીશું, જોઈશું, થશે તો એક જણની ફરિયાદ અમે દાખલ કરીએ છીએ જેના ચેક રિટર્ન થયા તમારી બી અમે. તો સાહેબ, હું કાયદાના જાણકાર તરીકે કોઈ પણ વ્યક્તિ જ્યારે રૂબરૂમાં ફરિયાદ કરી શકે તો એની ફરિયાદ લેવી જોઈએ. આમાં કોઈ તપાસ કરવા વિષય અમારી પાસે ક્લિયર કટ છે કે અમને દસ્તાવેજ નથી કરીએ પણ અમારા પૈસા આવે અને પોતે વિદેશ જવાની ફિરાકમાં છે. તો કે તમે આ બાબતે એમને વારંવાર કહેવા છતાં પણ ફરિયાદ બાબતે પીઆઈ પટેલ સાહેબે અમને માત્ર આશ્વાસન આપેલું કે અમે કાલે જોઈશું, પણ અમારી અત્યાર સુધીની અમારી એફઆઈઆર કોઈ લોન્ચ કરી નથી. અને સ્થાનિકોને પણ ક્લિયર છે કે ભાઈ આ વ્યક્તિ છેતરપિંડી જ કરી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સાઈડનું કામ બંધ છે, પોતે કામ નથી કરતો, કે સ્થાનિકોને કોઈ આશ્વાસન નથી, લેખિતમાં આશ્વાસન બાહેધરી કરાર આપી દીધેલા, ઘણા એક તો પોતાના ઘરેણાં વેચીને પણ આના પૈસા ચૂકતે કરે, પરંતુ આ દિન સુધી બિલ્ડરે આમને કોઈ સંતોષકારક જવાબ ના છેવટે સ્થાનિકો પણ ગોત્રી પોલીસમાં અરજી કરી છે અને એક આ બિલ્ડરે પોતાનો ઈરાદો, મિલિંદ ઈરાદો કે આ લોકો સાથે છેતરપિંડી થાય કે એમની સાથે વિશ્વાસઘાત થાય તે રીતનું તેનું પોતાનું જે આયોજન હોય ત્યારે આવા લોકો સામે ચોક્કસ પોલીસ ફરિયાદ થવી જ જોઈએ. હું મારા અસીલને લઈને આવેલો છું. જો મારા અસીલની ફરિયાદ એફઆઈઆર નહીં દાખલ કરે તો મારે સીપી સાહેબ સુધી જવું પડશે, સીપી સાહેબના તો હું મારે કોર્ટ સુધી કાર્યવાહી કરવાની ફરજ પડશે.
હર્ષદભાઈ, કેટલા રૂપિયાનો મુદ્દામાલ, કેટલા રૂપિયાનો આક્ષેપો છે, કેટલા લોકો?
ઘણા લોકોના પંચાવન લાખ રૂપિયા, મારા અસીલના તો પંચાવન લાખ બે દુકાનોના છે, કેવા બાવીસ લાખ છે, ઘણા લોકો છે. અને કોઈક કોઈક એક અમારા અત્યારે પરિસ્થિતિ એવી છે કે પબ્લિક પણ ખરેખર પોલીસ પર રોષે ભરાઈ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.